આજ તો પૈસા લઈને જાવું છે ગામમાં.
યા, મારા બેટા છોકરા કામ કરતા છે ને ના મારે કરવું પડે છે.
કાકા,
હો બટે આય.
પૈસા હાલ.
શેના પૈસા?
ગામમાં જ આવું છે.
છે હવે ઘરમાં સામાન લાવવું તોય પૈસા નહીં, તું પૈસા માગે છે.
એટલે કાકા, તમે તો શું આખો દાડો રોમાયણ કરતા હોય પૈસા ની? આમ કોક દાડો માગે તોય નહીં આલતા. આખો દાડો અમે કામ નહીં કરતા, ના કરતા કહો.
છે પણ આ કોમ તો હું એ કરું, તું હાલ ફાટકવા ગયો હતા, તાર ઘરમાં સામાન લાવો, મરસું કશું છે નહીં, શું ખાવાનું?
ગતું નહીં.
કશું નહીં તાર.
એક મારા પાસે આઈડિયા છે.
શું આઈડિયા છે?
લોટ રૂપિયો આવશે કાકા, લોટ.
ના હોય.
માતાના બસ.
પૈસા આવશે?
હવે મારે ગળાની છો.
એ તો હેડ આપણે મોસે બેસી વાત કરો. બેસ હોય, શું આઈડિયા છે મને કે.
વાપરો કાકુ, વાપરો.
ના ના, કોઈ નહીં વાપરતું. વેલ આઈડિયા તો જબર લાવ્યો છે લ્યા તું.
બીજી આઈડિયા કરા, હમણાં લોટ રૂપિયો આવશે.
હે પણ હું શું કહેતો લ્યા, આમ આઈડિયા કરશે તો મોણે મોનચિત ખરે ને આમ છે?
હા. ઘણી મોજ, આપણે હગાવાલા આવશે બોલાવા.
આવશે ને?
હવે.
હા, તો હગાવાલા આવશે, આમ પૈસે પૈસા મેલીને જાય છે ને?
પૈસે પૈસા, તમારે તો ખાલી પડ્યું રહેવાનું છે.
હોય, મારે તો ઓશીકું ભરી જાય છે કે ને?
હા, હા. કાકા, હું પાટો લાવું ને બોતા પરો.
હા. હા, તું ફટાફટ પાટો લઈ જાય, જલ્દી જાજે ફટાફટ. લેટ હું ઊંઘું પર પૈસે પૈસા આવશે આજ તો.
મોટી લાવું. ઘરે પડ્યો છે ને પાટો?
હોવે, ઘરે પડ્યો છે, પેલા જોદે ચેક.
જોજે એકદમ તમારા ભાઈ ગયો તો ને લાગે છે ભાઈ ગયો તો નહીં.
હોવે. એટલે નથી ભાગવો, તું જાજે હેડજે હવે. તારે મારા છોકરે આઈડિયા જબર લાવ્યો છે.
અરે યાર, તમે મારો યાર આઈડિયા તો આમ ચો લાગશે એમ તમે યાર.
એટલે તું યાર યાર છે ને કે લે તારો બા શું?
પણ તમે સોળા થઈ કેમ હું આઈડિયા લાવ્યો?
એ તો હવે તું બોજ હેડ, યાર યાર કહેવાય, તાર કાકો તું આમ ખબર ના પડે તને?
ભાઈ બસ રહી રહી.
હોય તો ભાઈ બનાવવા દે સડ્યા છો તમે. હરકી પોતે દુખાય છે પાછું.
જ્યાં નહીં કો તમારો ભાઈ ગયો.
એટલે એક્ટિંગ તો કરવા જ દે.
હા, એમ એક્ટિંગ કરો તમે તાર પડ્યા પડ્યા.
તારો આઈડિયા તો છે, પણ આરે હાથ નો ના ભગાવે, સારી વાત છે.
ના ના કાકા, હાથ નો ભાગતો હશે તમારે.
હું એને આઈડિયા તો ઊંધો પડ્યો ને.
હા.
અને હું શું કહેતો લ્યા, હગાવાલા આવે ને પગે પગે અડવા જાય, આમ જૂસ કઈ જોવા ના જતો પાછો.
હા. હોય તો તમારો આમ ચાલો, અરે રે, એમ તો એક્ટિંગ કર દો થોડીક નાકે પાછો બહાર ના આવ.
હોવે, હું એમ કર્યું. મેં કીધું હાલવાઈ રહ્યા ને તો બે નું ઉડવું પડશે.
વધી ગયો તમારે.
વધાઈ ગયો ને બસ તાર રેડી હોય તા.
હાવ રે.
તું આપણે ના હોય હગાન હાથ થાય જા.
ફોન કરવું પડે. ગામ વાળાને ફોન.
ના, ફોન નહીં, ફોન નહીં કરો, હાથ થાય જા, હાથ સારું લાગે એમ.
પણ તમે ચકરી તો શું કાકા?
ચમ?
હગા વાળા ત્યાં આપણા ગામમાં રહી છે.
હું નહીં લે.
ત્યાં ફોન કરવાનો ના કીધું.
સારું સારું, ફોન કરી કરો.
હું ગામ વાળા તો
એ તો ગોમ બાળાને ખબર પડશે, આવશે એટલે હમાસર ના મળે.
હલો, ઉવે ઉવે, હું અમરો બોલ્યો. ઉવે ઉવે, મારા કાકા ને તો પગ ભાગી ગયો તો. ના ના, એવું નતું કે એક્સિડન્ટ નતો થયો. લેબડો કાપવા પડ્યો, સળિયા પડ્યા ભોય ભાજી રહ્યા. ના ના, એવું નહીં. આ તો ઢોકળી ઉઠી બધું વસૂટી ગયું છે. ઓવે, હારું તો તમે આવો વળી. યા કાશી મારે તો હવે શું કરું હું? તમે આવો હળો. એ હારું, હું ગમવાળાને વળી કહેતા હું.
કાકા આવી રહ્યા. સારું જા.
હો.
સારું.
બોલમણું રાખ્યું એમ કેલી.
સારું.
અને મોહલું કાઢવાનું કે પેલું લેબડા વાળું કેવી.
સારું.
સારું જા.
આ મારા તો નોકરી નવી નહીં કરાવતા. ખાલી જ ગઈ છે. પેલા કેમ લીધું? કે સગના બા નાખતો હો. ઘરે છે કે નહીં, આમ દેખાતા જ નહીં. ના, ના, પેલા. સગના બા,
હો આયા હમણાં.
શું કરો છો?
કોઈ નહીં, બેઠા.
કેમ બેઠા છો?
બસ કંટાળો આવતો હતો, બેઠા આમ છોકરો ને બે.
કેમ આપણે ક્ષેત્રમાં કોમ નહીં લાગતું મને તો.
ના, કોમ નહીં હવે. જીરું લઈ રહ્યા હવે કોણ.
હું શું કહેતો હતો?
હા.
ઓય, બોલમણું રાખ્યું છે.
ક્યાંનું?
મારા કાકાનું વળી ક્યાંનું?
શું શું?
એટલે લેબડો પાડવા કર્યા હતા.
હા.
પછી ઢોકણું નોકણું છૂટું થઈ ગયું છે.
તો એટલી ઉંમર કે હડવાના આવે લેબડામાં?
એટલે હું ના પાડતો હતો, મેં કીધું આઈને જઉં, હું કાપી આવું તમે લેબડો.
હા.
કે ના, મારું ચો વાપરી જ છે.
એમ તો પછી પદુડા છે ને સડી જતા હશે.
ઓવે. ફરક છે ને પૂછે ને એમ તો.
ઓય હરક પદુડા.
ઓવે. પછી ઢોકણું નોકણું છૂટું થઈ ગયું છે. હાવ શું ઓવે, ખાખરા છે આમાં.
હા, સુટી. હા, એટલે તો કાલ આવશે અમે.
ખાખરા ઓવે. કાલે આવતું રહો.
સારું. એ હા.
હવે તો બેહવા દે, મારે આવું છે ગામમાં.
ના બસ, બેઠા અમે. એ હા.
આવતું રહો.
એ હારું, આવજો.
પેલા તમારે ત્યાં હવે પેલા ભીખાબાઈ અહીંયા રાત આવું.
એ હા, વાંધો નહીં, આવશે.
ભીખુબા, ભીખાબા જવું પડે.
અરે બેટા, ખેતરમાં ઓટો મારી આવ્યો?
હોવે જ ને, રોટલા મને તો ઉતરે ઉતરે થકવા આવ્યો.
ઓ ભીખાબા, કેમ છે?
હા. ઓવે હમણાં. ઓવે, ચમ લે ભૂલો પડ્યો આજે?
શું આજ તો બીના બની ગઈ એટલે વળી આ શું કરો છો કોણ?
બે આકી આમ મોસામ.
એટલે શું આમ શું
હું તો કહું શું કરો છો?
કોઈ લેવાનું કે ખેતરમાં ઓટો મારવાનું હાલ કીધું છે, હવે જાય.
તમે જોગતા પણ એવું છોકરું બાપડું ભેલો છો તમે, ભણવા જો.
હા, અરે આ છોકરું નહીં વાળા વિવાહ કરવાના છે હવે.
વિવાહ કરવાના પછી ભણાવો હજી જાઉં.
હા, પણ તમારે શું પીના બની?
એટલે આ મારા કાકો સડ્યા હતા લેબડો પાડવા.
હા.
પડ્યા, ઢોકણું નોકણું છૂટું થઈ ગયું છે.
એટલે ના હોય.
ખાસું કહું, ઢોકણું નોકણું આ શું છૂટું થઈ ગયું છે.
કે બાટલી ઢાંકણું.
જવાન પગ બોલે ના નાના બોલે.
ભેગી.
બાટલી નું નહીં ના પગનું આવે ઢોકણું.
બસ બસ. બાટો બાટો કરજો ગાય કે શું?
એમ તો દવા કરાવી ગઈ.
એવું એમ?
મારે તો કાંઈ નોટા ખર્ચા કરાવી પડ્યા પડ્યા
એટલે શું બોલમણું રાખ્યું છે?
બોલમણું રાખ્યું છે ને તાર.
એવું એમ શું શું બનાવ્યું?
અને કાકા,
ઘણા આવેલું છે, તમે આમ આવજો તો ખરી, આઈટમો જેટલા આવી છે તારે.
અરે વાહ, કેવી કેવી છે એમ?
બધું વળી આપણે આવે ઈ જોવામાં આવે બધું.
હા, કહો તને આવી રહ્યા કાલે.
ઓય, આઈ જા તો ફાઈનલ હો.
હા, ફાઈનલ.
તમે આવજો રા.
હા, ક્યાં હતા તારા આવો.
અત્યારે તો અત્યારે કાલે આવજો ને.
એવું એમ? હા, તો કાલે.
આ તો કહેવા આવ્યો, મારે આવું છે, આ ગામમાં ફરવાનું છે.
હા. સારું લે.
તો કાકા, માર બહેને કહો રોટલા ખાતા હોય.
પછી કહેજે તું. સારું ચલો.
બેટા, ખાવામાં તો પહેલો નંબર આવે હો એમ ઘરનો. છોકરું એવું ચીડે ચીડે કાપી. અહીંયા તો હું જઈને આવ્યો, હવે કાતરા કાકા અહીંયા હું જાતા હું એને કેવું પડશે.
ઘરે કેમ કોઈ દેખાતું નહીં? ઓહો હો, કેવા સારા પડી ગયા.
કોમ જ નહીં કરતો.
આટલું જ કામ કરું, એમ શું કરું?
એટલે બાજરી ખાઈ જાય છે પણ.
ઓહો હો હો, કાતરાજી,
ઈ તો અમે ઝાડકા મશીન લાવો.
આવ બેસ હમણાં.
શું કરો છો?
કશું નહીં, આ બાજરી પેલો ગાવડા આવે છે, જાતો નથી.
ઝાડકો કે મેં પણ કહું છું નહીં મેકતા ગતિ.
એટલે પણ પૈસા તો આ હવે.
એટલે શું પૈસા પૈસા કરો છો? બધે આ જ રમાય રે રે આખા ગામમાં.
યાર, આ તો એવું છે તાર.
હું શું કહેતો હતો?
હા.
બોલમણું રાખ્યું છે અમારે.
શેનું?
મારા કાકો લેબડો ખાવા સડ્યા હતા, પડીકા સાથે લેબડો ખાવા.
ફરતી બોલ દે, શું કીધું?
લેબડો ખાવા સડ્યા હતા એટલે લેબડો.
લેબડો ખાવા ચેવડી ચડ્યા હતા.
અલ્યા, સોબડા જીભ છે વળી ગઈ તો હું શું કહું, લેબડા ઉપરથી પડતા છે ને ટોકણું નોકણું ભાઈ ગયું છે.
તો હાકરે બોલ નહીં. તો હવે
બોલમણું રાખ્યું છે, કાલે આવજો રા પાછા. આ છોકરાને લાવજો.
હા.
કોઈ ટોપું કરે ને પેલા મિલતો રહો, તમે આવજો રા.
આમી આવી તો વહેલા જ આવશે.
સારું, બેહો તાર.
હા.
હું કહું હો, આવજો રા પાછા હો.
આ ફાઇનલ ફાઇનલ આવી જશે.
એમ ના કહેતા કે અમે નથી કીધું ને તમે ફરી જો છો પાછા.
ના ના, આવશે.
ઓવે, તમને તો હારી પટ્ટે ઓળખું છું.
ખાવાનું શું રાખ્યું?
હે?
ખાવાનું?
ખાવાનું તો ઘણું રાખ્યું છે, આવજો ને ન્યા. શાક પીધો, શાક તો તાજી રાખવાની છે આમ. તમે શાકના રશિયા લાડુ ને બધું રાખ્યું છે.
લાડુ રાખ્યા છે આમ લાડુ? હા.
બધે એમ કહીને આવ્યો છું. હવે તો પૈસા પૈસા વાળું થઈ જવું છે. મરસું રોટલો ખાધા ના અમે પૈસાથી. કાકા હુઈ ગયા શું?
ઉભે લ્યા.
અરે સાચો છું હું તો.
કઈ ના આવે બધે.
હોય બધે કહીને આવ્યો છું. કાલ તો બધાય આવશે પાછા.
કઈ ના આવશે ને બધા એમ.
બધા આવશે, પણ બધાય શું પૂછ્યું છે? જમણવારમાં શું શું રાખ્યું છે? મેં તો કીધું છે.
એટલે આ જમણવાળો હું મૂકવો ભાઈ, એ તો મેં પ્લાન કરીને રાખ્યો.
હા. શું?
એ હવે આવે જ નહીં એટલે તારે શું કહેવાનું? જમણવાર તો છેડે સારું છે, મોટા પાયે રહોડું રાખ્યું છે. પછી આપણે એ ખવડાવીને શું કહેવાનું? એ મેળવાનું મરચું રોટલો છે, એ તો એ નહીં કહેવાનું પાછું આપણે.
એટલે કાકા, શું તમે મગજની પથારી ફેરવો? મને હવે એક તો મહિનાથી મરસું રોટલો ખવડાવવાનો છે, એને ખવડાવવાનો?
એટલે આ પણ મારી વાત તો ભાઈ, હવે આપણે અમે 2-3 મહિનાથી ખાવ આજે ખાધી ભરો, હવે ખાલી પૈસા નહીં આવે.
હા હા.
ઓહો, હમણાં મહેન્દ્રભાઈ, શું કર્યું લા પગે?
આવો આવો. અલ્યા, છોકરા કીધું તું પણ છોકરો સડ્યો તો લેપડો પડો, હું સડ્યો તો પડ્યો લ્યા થોડો.
હા, અચ્છું શું છે પગે?
આ પગે થોડું ફ્રેક્ચર થઈ ભાઈ ગયો એવું લાગે છે.
પાઈ જ ગયો. હા, ટોપણો હતો હારો.
એવું છે.
મૂકી નાખવાનું છે.
પણ રહેવા જો કઈ છૂટું થઈ ગયું છે.
હા, તો બેહવા એવો કરો, બેહા જા, ખુરશી બુરશી આલો આમ કહો.
અરે છોકરા, ખુરશી આવી બેસે લ્યા.
પપ્પા બેઠા બરાબર તો હવે પાથરેલું છે.
એટલે આ કોઈ ના બેહે લા,
એ કોઈ ના બે.
હવે હવે પણ આ મંડપ નહીં, પણ આ તું મંડપ પાથરેલું છે ને.
કોઈ ના બે. આ ખાવાના ખાવ. આ બસ ખુરશી હાથી લેવડાવો.
તું જાય કોમ કરવા માંડ જાય, પેલું ઉપર રાખો રાખ, બધું પાણી જેવું ભરીને આવવા માંડતો, એવું ના પડે.
ચમ છે આમ સારું છે ને?
હારું હારું, તમારે?
મારે સારું હતું પણ આ બીના બની છે ને હવે.
તમે તો લેબડો ખાવા સડી ગયા, ભૂલી ગયો એટલે લેબડો પાડવા
હા, હું શું કહું?
એટલે ખાવા નતો સડ્યો હવે એમ.
સડી ગયા, લેબડો પાડવા સડી ગયા તા.
હું ના પાડતો તો ના પાડો.
આ છોકરો નતો.
મેં કીધું નત સડો નત. હું આ ખેતરમાં હું ચારા વાળવા ગયો હતો. મેં કીધું આઈને હું સડું છું. સ્ટાર્ટ ભગાઈ જાય લ્યો.
હોય પણ
વેજી વેજી આ દવાખાનું નહીં મારે.
હવે હું શું કહું છું, આ મોસા બોસા લઈ રહ્યો ભોય બેહો, ભોય બેહવા રાખો, બરાબર આવશે ને એમ બેહો છે બેહા છે તમે.
હા. હું આથા હું નહીં લે, અમે કેટલા આવું. સારું તો સગનાજી, તમે હારો ટેકો આલો ને થોડોક.
ઓય, ખુરશી બી પણ રાખો.
દુખાય ના પણ એમ થાતું.
દુખાય છે.
આ છૂટી રાખો.
આ બે કીધું તું.
એટલે લે.
પણ તમે રહેવા દો, કઈ થાય છે લપટા કરો તો.
ખાખડા છે, ચેક કરવા હું તો.
ખાખરા છે તારા. આખી છૂટી થઈ ગઈ છે, જુઓ તમે.
લે, ઊભા.
આ છોકરા એ નતા લ્યા, ઓમણે જ પકડી લે.
એમ કોક તાર
આમ લઈ ભાઈ ગયો આમ પકડી લો.
એટલે આ પણ
રાજામાં કોણ મહેમાન થી આવા લ્યા?
ગોમના છે તમે. હવળે હવળે હો, હવળે હવળે ને મારે.
આમ પગ મિલકી દાબી લો. આમ દાબી મિલકી આમ
પકડો પકડો, અહીંયા દુખાય છે.
દુખાય છે, બેહાર તો લ્યા ફટાફટ.
ઉભા રહો, ખુરશી લાવું, ખુરશી લાવું. પડતા ના.
કોણે કીધું લેબડો ખાવા સડતો એમ. લે, લેબડો પાડો એમ.
આ મોતો લેવાનો છે.
આમ ભોંય રાખો આમ.
લ્યા, દુખાડે લ્યા, કોણ છે લ્યા?
એટલે આ હમણાં મોટા છે નારતી.
આમ ભોંય બેહો આપણે તો. આમ ખુરશીઓ એકલો લાવો રી. કોઈ પોણી પાવે એમ નહીં વાતો કરું.
આ છોકરા પાણી પાવજી લે.
આ લાવું.
કયો પગ ભાજ્યો છે લે તમારે?
ઓ, આવરા, આવરા.
હોવે.
બેહો જવા, બેહો.
એટલે ભાજ્યો છે એમ?
ઓવે, અલ્યા, રેવા દે એટલે આડી જ લ્યા. દુખાય છે.
લઈ ગયો અમરો ના તમારે.
બેહો જાઓ.
ચેકું એટલે આપણે ચેકું દુખાય છે.
લઈ ગયો અમરો.
ના નહીં પાડતો, બે કરો અહીંયા.
તારે
ચોકડી છૂટી થઈ ગઈ છે, નહીં પણ નોંધ જો પેલો ડબ્બાનું ઢાંકણું પેલું છૂટું થઈ ગયું હોય
અમરે લાવજે, પાણી પાવજે.
લાવો, પોણી પાવો.
પાણી આલો, પાણી આલો.
મહેમાન.
પીવો, પીવો. તમે તો હારું પેલા કામ કરવા નહીં કીધું. તમે ઉઠો, ઉઠો, ઉઠો.
તમે તો કામ કરો. જે કામ ખાવાનું તૈયાર થઈ ગયું છે કે નહીં હજી?
હોય. એટલે થાય રહ્યું છે, ચીડે મોટા પાયે જમણવાર રાખી લો.
હું નહીં ખાઈને આવ્યો નતા.
ના, ના.
અમે ભૂખા કાકા આયા.
લ્યો, બેહો, બેહો. હજી તો મહેમાનો આવે છે પાછા, હજી તો બાકી જ પડ્યા છે.
હા. હા તો હા લ્યો.
આ બાજુ, આ બાજુ મહેમાનો.
હારું.
કેમ છે તમારે સંગાજી?
આવો મજા તમારે?
બસ અમારે મજા.
અમે આ અદાય કરીને બેઠા છે, આબુ પડ્યું.
તો તમારે તારે આબુ પડ્યું કીધા.
બીરું બીરું લઈ રહ્યા છે, બેઠા હતા પણ નવરા.
તો અમારે વળી આવ્યો રે.
વટાઈ દીધો.
ના ના, હારું કર્યું આયા એ.
તો તમે કોમમાં છો કોણ?
લ્યા, કેવું દુખાય છે?
હોવે.
ખાતું જ નહીં ને કોઈ.
અલ્યા, અલ્યા, ભૂલ હેડકી લ્યા
એ પણ જોઈ લે જ કી.
આપકે છે આમ.
તું.
પાડી એ દોઢિયે જોવો તમે, ઘણું જ નહીં દુખાતું ને.
ના ના, હવે નહીં દુખાતું.
હારું, બેહો.
કાલે દવા નવા લાવી હતી.
કેટલો ખર્ચો કેટલો છે તાર?
નીંદર આમ આવે.
10,000 રૂપિયા છે આને.
આવરા. હા હા હા, આયા તો હા.
હવે આવરા. અને શું વાજ્યું છે? આ લેબડા માંથી પડ્યો તો ભાજ્યો છે થોડો.
તમે તાર શું આમ કરો?
એટલે પછી શું કરું, છોકરો ઘરે હતો ને, મેં કીધું ઢોરા હારું પાડો.
મેં ના પાડી. ના તો
આવરા.
આવો કાતરાઈ.
હોવે. ક્યાં છે કાતરાજી? શાંતિભાઈ.
એટલે રેવા જ દેખી લ્યા.
એટલે પણ એ
હવે ના પાડું છું તોય એડિટ કરે છે.
ઓય નુલે ઘર.
જેટલા આવે એટલે તું કાકા તમારા પગે એડિટ કરે છે.
તારે ભાઈ અહીંયા નહીં હોય ને છૂટો કરવો લાગે છે.
ઓય શાકભાજી વાટવા મેલ્યો પર હમણે.
ઓય, જો પેલા શાકભાજી વાટવાના તારા તો તમે કહો પેલા ઓય છોકરા અહીંયા મથી રાખી જો.
ટોપું કરો તો.
ફટાફટ બનાવજો, ઉતાવળ કરવાનું કહેજો.
ફાટક કર દઉં. એ તો કારે છે રાહુલ મોટા પાયે છે ને એટલે બહાર થાય થોડી. હજી મહેમાનો આવશે અમારે તો.
મારા બેટા આવે એટલા પગે વળગી છૂટો કરવાનો વેત લાગે છે.
મારે હવે વચ્ચે જવું પડશે.
હવે વરરાજી બે ને મશરૂ ઉઠે એટલે તો
એવું કરતી હતી
એટલે લેબડા માંથી પડ્યા.
બે.
લેબડો ખાવા ખડ્યા, લેબડો ખાવા.
તમારે અમે શું આમ કરો?
તમે શું વારે વારે મારા કાકા લેબડો ખાઈ એવા લાગે છે.
એટલે થોડી હમણાં ખીચડી જાય છે.
અમે કોઈ ઊંટ બીજા નહીં.
જમણવાર ને બધું છે હો. તમે બેહો ખાલી.
કેમરા પાણી મગાવી.
હા. એટલે એ છોકરા પાણી લાવ દે.
એટલે અમરાજી, લે તમારે કોઈ લેસે કોઈ પહેરી ગયું. આઈ ગયું તાકો.
શેટો રહેતો હોય ને કાઢો પાછું પેલું છે ભેંસુળિયું.
હા.
તમારી ના ખસી દે.
લ્યો અમરા કાકા.
મારે નથી પીવાનું.
ઓરડવાનું છે.
ના ના પેલો.
એટલે લાવ કોઈ એના
એટલે હવે કોઈ આવવાનું છે કે નહીં મહેમાનો?
રાસ્તો
આવે રાથી આવે રાથી.
આવે રાથી.
ઉવે, આવે રાથી.
પ્યાર છે આલો યાર. તાનો એ.
અમરાજી આવરા.
ઓહો. તમે ઘરે ના હતા, હું આયો તો કેવા.
ના ના, હું ઘરે
ક્યાં ગામના મહેમાન તમે?
પંચાનો ભાજ્યો તમારો ભાજ્યો?
ના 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 ના, મારા કાકાનો નહીં પડાતો હોય.
વાહ ભાઈ વાહ, ભાજ્યો હો, ભાજ્યો જબર ભાજ્યો છો.
એટલે કોણ છે આ?
મહેમાન ગામના જ છે.
હું ગામમાંથી આવ્યો છું.
ચમ લે આમ બોલે છે?
તમે ઓળખતા નહીં હજી આ પાપી.
નહીં પડતી આ ટોટીનું ઘરે આવ્યું
મારી વાત કરું તમને?
જે કીધું તું એમ?
અમરાજી, મારી વાત સાંભળો.
હા.
અમે બે નેના હતા કે અમાર પાકી ભાઈબંધ. બે મારો બેટો અમારા ચેવો ખબર છે?
રોમ લક્ષ્મણની હતી.
ઓ એટલે આઈરો ચેવો ખબર?
હા.
ટાકોડી. ઓન પાસેથી કાતર કઈ કૂતરું આ થતું હતું.
હા.
એક કૂતરું છોડે ને કાતર લંગડું થઈ ગયું.
ના હોય.
એટલે પણ મેં વિચાર્યું તું તો કે આવો પાપી છે, મારે તાર ભેગું રહેવું નહીં.
હા.
પણ હું તો અમે છૂટા થઈ ગયા. તારથી માં આપણે કૂતરું તો લંગડું છું, પણ મેં ઓન કહી દીધું તું આપણો આવવાનું દાંત ધરું નહીં.
હા.
તું એ લંગડો ના થાય ને તો આ મન પૂછજે. તારનો આ લંગડો છે તો મારા બેટો વાહ ભાઈ વાહ.
એ તમે એમ
મને જબર ગમે છે હો, લંગડો છે.
તમારી વાત આવી ગયું આમાં.
સોડ કૂતરા સોડ દા.
તમારી વાત લઈને અમને આવું આવી ગયું કોણ?
જો કૂતરાને ધોકા છોડ્યા તો આયલા કૂતરે.
એટલે એ આ ચમ આવું બોલે છે?
એટલે એ મારા કાકાને તમે એમ કહો છો, તમે શરમ આવે છે કે નહીં? આ
એટલે આ તો એક નંબરનું પાપી હતું. વાન ભેગો તો હું આવું નહીં, આ તો આમ આમ.
થોડી મર્યાદા બોલો એમ. એ કોઈ મારા કાકો છે, આ પાંચ જણા બેઠા હોય, કોઈ આબરૂ શું રે અમારી એમ કહો.
આ તો મારે કહેવાનું હતું એટલે હું કેવા આવ્યો.
ઈ પાસ કહેવાનું હોય, આવી આ ટ્રકને ના કહેવાનું.
અમરાજી, અમે હવે હેડો.
લ્યો હવે તમે બોલો કઈ ના. તો 180 પાછા આલ દો, 20 રૂપિયા હાથ કરવાનો.
એટલે છોકરા હાલ દે.
લે મારા ભાઈ ક્યાં છે પૈસા? એમ તો હું રાખો ના હો.
20 રૂપિયા બોલમણું કરો ને બીજા પાછા આલો.
બે હાલ છૂટા નહીં પછી.
નહીં, કાલે આઈને લઈ જજો.
આપણે કેટલા કરશે?
હા, લ્યો, તમારા કેમ
આપણે 10 10 કરો બરા. 10 10 વધારે નહીં પડી યાર. તો ઈ રાખો. વી રાખો. હું આલું તારે. બસ તું આલ દે. સારું. તો હેડો તાર અમે હેડો હવે. લો તાર. તારી પાછા લાવો.
કેમ પણ ભય ઉછળો છો?
વજા આગળ તારી પાછા લાવો.
એટલે હાલ દે. જો પાછા હોજના છૂટા કરીને લઈ જાજો.
છૂટા નહીં.
ઈ તો હટાવ દો પાછા.
સારું.
ચંપા આમ ગોમ ના થાય, કોઈ ગોમ છોડીને ચેજ નહીં જતા રહે. વાત કરો, મારા કાકાનો કોઈ ભાજે નહીં દેખાતો.
લ્યો, જમણવાર કરી
તો અમારે સારું ભાઈ
એટલે તૈયાર થઈ ગયું કે નહીં?
હે?
જમણવાર તૈયાર છો કે નહીં?
તો લેબડો સડી ગયા પાડવા. ના પાડતો.
એટલે શું કરવું હોય તો જે થઈ ગયું થઈ ગયું.
ભાઈ એમ કર, ગુના નતો પડતો એમ.
કોણ છે આ? ચમ લે આમ કરે છે?
કોણ છે આ પત્ર ફોડ એમ કરે છે? આ સદડી ફાટી જાય. લે, એ, ખુરશી લઈને જાય કાકા પેલો.
છોકરા છોકરા લાય.
અલ્યા તારી.
ઓય છે પગ ભાજી ગયો છે. અલ્યા હોય એનો પગ ચો ભાજ્યો.
અલ્યા ઓયનો પગ ભાજી.
એટલે મને ખબર હતી આ શેઠથી નાટક કરે મોહન ભેગો રહે મને ખબર રહી જો.
અલ્યા મારા એ તો થોડું ઊભો થઈ ગયો હતો સુબાનો.
ઉભો પણ તો આ પગ તો વજન વધારે હતો તારો.
તો મારો બેટો લે અંદર મારી પર્સનલ કોણ નહીં એટલે મને કહી ગયો.
શું કામ છે?
કોમ ભાઈ તમે કહેવા પરો મહેન્દ્રજી ઊભા થાજો આપણે કોમ જાઓ કોમ.
પણ એમ ઈયન વાજ્યું છે.
દુખાય છે પાછું.
વાજુ કે નહીં કોઈ આમ ધોળાવું. તમે એટલે પેલા છોકરા તમારી વાત કરતા હતા મરસું રોટલો ખાણી બધું વાપરી ગયો હતો.
હે તો વાપરી ગયો?
ઓય તમે આ નાટક કર્યા ને એ તો કહો દે હું આ પોલ ખોલું તમે બે હળો.
એ ઓમ ચમ કરે લે?
ના ના તમે બે બે હળો.
રહેવા જ લે.
શું કહેતો હતો?
શું પ્રશ્ન વાત કરી?
છોકરા હોય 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 તું બોલી આપણે પેલી વાત નથી કરી મરસાં રોટલા વાળી? હા તો વાપરી ગયો છે હું કે પોલ ખોલું શું થાશે હવે આપણે?
પણ મી વન ઘરે કહેવાય નતો જો તો છેલ્લે છેલ્લે હળગાવા આવ્યો પૈસા ચેવા આયા હતા.
હું હારું હેડ જે થાય જોયું જાય છે ઈ તો.
એટલે શું વાતું કરો છો?
કોઈ નહીં, તો અમારી પર્સનલ ઘરની વાત.
ઈ તો મહેમાન હા આનું કોઈ હાથ નહીં યાર. આ લંગડો ચેવડી છે એમ તમને કહી ગયો. તમે હવે મારા મહેમાન એટલે નોમ આવડતા નહીં આ રોમાની તમે ઓળખો છો સારી રીતે. રોમાની આ છે ને એવાને ઘરે મરસું ને રોટલા ખાવા નહીં અને આ છે ને બોલમનું રાશિ આવી ને તમારા પૈસા લે છે. આ તો આ લંગડું નહીં છે. હાલ મેં ઊભું કરીને તો મને કે તમે ઊભો ચમ કરો?
શું હતું?
એટલે આ ઓને એટલે તમે શું કેમ એટલે આને પૈસા આલો છે?
એમાં
ઓને તમાકુ બુધાલાલ ખાવાના પૈસા નહીં. આ બાપ બેટો આઈડિયા કરે ને તાર હું વાપરી ગયો હતો. આ તો હું તમને કહું છું.
શું આઈડિયા
એનું રાશિ મરસું ખાવા નહીં કરી.
શું આઈડિયા કરી?
તો મારા બેટા એ આઈડિયા તમને કેવી નહીં. આ લંગડા આઈડિયા કરી દી અને એ લંગડો નહીં.
તો
આ તો આ પાટો ખાલી બધ્યો હે.
બારો, બારો, બારો.
પાટો વાજ્યું છે.
તમે
અલે એ, શું છે લે તમારે?
અહીં જુઓ,
આ ટોપી પડતી થાય, ટોપી.
ઈ તો પડતી થાતી.
ડોક્ટર ના પાડે છે અડવાની.
ડોક્ટર
તમે કોઈ ના બોલો હો, તમે કોઈ ના બોલો ઓવે.
તમે હવે બે આવો, ઈયન છોડવા દો.
ટોકણીમાં દોડતા આવડે છે.
આપણે ખાર પડી જાય ટોકણી છે તો.
છોડ દો.
આ તો કાફું પહોંચ્યું છે પાટોય નહીં.
લે, ઓવે રે.
જુઓ.
પણ મેલું કરશો.
એટલે ઘેઘોડું એક આવ્યું લે.
ઉભા રહેજો.
હા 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 દો હા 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 શું વાજ્યું
દુખાય છે લે, દુખાય છે.
એ ઊભા રે, હાથ લઈ લે, હાથ લઈ લે.
હું બધું વાપરી ગયો એટલે તમે તો બોલતા જ નહીં હો.
હાથ લઈ
એ બી તમને નતું કીધું છે મોય આયા તમે.
હું તમારા ભાઈબંધના લીધે આયા, પૂછ્યું
એમ રાખી. હું શું કે? ચીબા ઢોકળી નોખો.
રોમાજી તમે ખોલો.
કેમ આમ કરો લે, દુખાય છે રહેવા દો.
દુખાય છે.
તું બંધ થા, તને કોઈ દુખાતું નહીં, તું ખોટા નાટક ના કર્યો હોય. મને બધી ખબર હતી.
પૈસા લાવો તમે.
પૈસા લઈ લે તું.
પૈસા લાવો પેલા.
શેના પૈસા? પણ મારી વાત
પથ્થરના પૈસા
પૈસા લેવડાવે છે.
હું હાસુ કહું, અમારા ઘરમાં પૈસા નહીં.
પથ્થરના હું ઘટાડું. પૈસા લાવો એટલે બોલ હમણાં.
અમારા ઘરમાં એક રૂપિયો નહીં.
બીજી વાર થાપા પૈસા લાવો.
સમજો તો.
આવો ના ખોટો નાટક કરતો ના ઓવે.
પૈસા લાવો.
પૈસા ટોઠાઈ નડ્યો આપણે.
આ છેલ્લે નડ્યો, નડ્યો.
નાટક કરતા નહીં આ. લાગ્યું, ખોટું લાગ્યું ને. ઓય ઘરે જ લે આવતા નહીં, હું તો મારા ઘરે જાઉં છું.
લ્યો, તમારા પૈસા લીધા છે. તો અમે નહીં કે
આ લંગડા.
આવતા નહીં.
લ્યો તમારા પૈસા લ્યો.
તારે તમારો જીવ નહીં લીધો કોઈ.
અમે કાકા, મને ખબર હતી, મને ખબર હતી આ ગોમની લુખવાડ્યું છે, ખાવા હારું થઈને આવતી છે તારા. ઓય.
તું આવો ને આવો.
હું કહેવા છે ને, હું કહેવા છે હું કહેવા છે ને એટલે
તું આવો ને આવો કુદાડો.
નીકળો હળો. તારે.
કાકા, હું કહેવા છે ને એટલે મારે ચૂ ચૂ પૂછે, ખબર છે?
એ આઈડિયા ચો અસલ હતો ને પૈસા કેટલા આયા તા, આ ટોટે શીખર ક્યાં પતાર કહેવાનું જ નતું.
તમારું વળતી શું ખાવાનું ઈ ક્યાંથી આયો ઈ કામ મોટો ક્યાંથી આયો? દાદા આવું કરશે ને પ્લાન ચો હતો યાર.
કહેવાનું જ નતું લે. લે, તું હજી યાર વાળી, યાર વાળી.
યાર.
હવારનો પ્લાન બતાવે છે આવું હેડ અહીંથી. તારા વાજે આ બધું શું મારે આવું.
બેહો તારો અમે તમારે તો અમે તમે અમે લુખા છો ક્ષેત્રમાં.
બેહું છું જા. મારો બેટો આમ હાથનો લેબડામાંથી પાડે એમ કરે છે.
આ મારો બનાસકોઠો આ.